નમસ્કાર દોસ્તો, આજે આપણે માંગરોળ તાલુકાના ભટગામે ઊભા છે અને દિગાભાઈ સોલંકી, અશોકભાઈ સોલંકી જે અમારા ખેડૂત છે અને આજે અમે અહીંયા બતાવવા આવ્યા છે કે અરીનો કંપનીની જે બોક્સર વેરાયટી છે એ કેવું પરફોર્મન્સ કરે છે. ગઈ સાલે બી અશોકભાઈ તમે બોક્સર આવી હતી ને, તો બોક્સર વિશે માહિતી આપો.
મારું નામ છે અશોકભાઈ સોલંકી, હરિકૃપા એગ્રો સેન્ટર, કેશોદ. આપણે આપણી જ વાડીએ મગફળીને આ બોક્સર વેરાયટીનું વાવેતર કરેલ હતું ગયા વર્ષે એક વીઘાની ટ્રાય કરવા ને વીઘાની અંદરથી આપણે 54 મણનું ઉત્પાદન મળ્યું હતું ને આપણે વીઘા 16 ગુઠાનો વીઘો છે ને આ વર્ષે પણ આપણે વધારે આ મગફળીનું વાવેતર કરેલ છે ને ખૂબ સારા ઉત્પાદન મળશે. આ વખતે જે 20 નંબર 20 નંબર કરતાં ઉત્પાદન સારું મળે એવી આશા છે.
એવું દેખાય છે, હા.
ને આમાં ત્રણ દાણાવાળા દોડવા જે હાંડિયા છે એના પણ ટૂંકમાં આમાં 25થી 30% જોવા મળે છે, એટલે ઉત્પાદનમાં ઘણો એવો ફેર પડશે.
તો આભાર અશોકભાઈ. તો મિત્રો, આજે માંગરોળ અને કેશોદ વિસ્તારમાં વર્ષોથી 20 અને 22 વવાય છે, તો એમાં થોડોક તમારે પરિવર્તન કરવાની જરૂર છે. જે નવું સંશોધન છે, આ અરીનો કંપનીનું બોક્સર એ મોટા દાણાવાળું છે. આમાં 25થી 30% સાંઢિયા થાય છે અને સૌથી અગત્યનું 110 દિવસે અશોકભાઈ પાકી જાય છે.
110 દિવસ.
તમારી મોસમ બી વહેલી થઈ જાય છે, તમારે શિયાળુ પાક બી વહેલો થાય છે અને ઉત્પાદન કેપેસિટી તમારે ગઈ સાલ કેટલું થયું હતું વીઘે?
વીઘે આપણે 54 મણ થયું હતું.
અશોકભાઈને ગઈ સાલે વીઘે આ બોક્સર 54 મણ થયું હતું ને આ સાલ એટલે એના માટે વાવી છે, તો આની કેપેસિટી વધારે છે ને આ વેરાયટી છેલ્લા અશોકભાઈ 3 વર્ષથી આજે કાલાવડ છે, ભાણવડ છે, તળાજા છે, મહુવા છે, ગોંડલ છે, 3 વર્ષથી વવાય છે. એમાંય આ સાલે બીજી બધી જાતો છે એમાં ઉત્પાદન ઓછું દેખાય છે, એની સામે આ બોક્સરનું ઉત્પાદન ખૂબ જ દેખાય છે. તો મિત્રો, બધા જ માંગરોળ અને કેશોદ કે વેરાવળના ખેડૂતોને ખાસ જણાવવાનું કે થોડું તમારે પરિવર્તન કરવાની જરૂર છે. જે નવા વિજ્ઞાન સાથે નવી જાતો જે આવે છે એ પૈકીમાં અમારી અરીનો કંપનીની બોક્સર વેરાયટી છે. આજે આપણે જાતે જ ભટગામ આવ્યા છે. એમાં તમે જુઓ, આવા મોટા દાણા છે અને સાંઢિયામાં તન તન દાણા, એટલે આનો વજન જ એટલો બધો છે કે કોથરામાં 40 40 મણ આ મગફળી, 40 કિલો જેટલી મગફળી આમાં આવી શકે.
આરામથી.
તો આવતા વર્ષોમાં 2026માં તમારે જો મગફળી વાવવી હોય તો તમારા વેપારીઓ પાસે કે ગમે એની પાસે જ્યાં લેવા જાઓ ત્યાં અચૂક માગજો કે આપણે થોડી અરીનોની બોક્સર વેરાયટી વાવી છે, જેની ઉત્પાદન કેપેસિટી સારી છે, વહેલું થાય છે, માર્કેટમાં ભાવ બી સારો આવે છે, દાણો ખૂબ જ મોટો દાણો છે. તો એટલા માટે થઈને અમે આવ્યા હતા. ફરીથી અશોકભાઈનો અને એનો ખરેખર ખૂબ ખૂબ આભાર કે એમને આ બોક્સર વેરાયટી વાવી અને આખા તાલુકાને માહિતી આ દ્વારા પૂરી પાડશે. તો ફરીથી બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank.